નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની જનતા રોડ પર રસ્તાના રસ્તાના પ્રશ્નોને લઈને જંબુસર પાલિકાના પ્રાંત અધિકારીને મોટી સંખ્યામાં જંબુસરના સ્થાનિકોએ આવેદનપત્ર પાઠવ્યું હતું અને સાથે મર્યાદિત સમયમાં રોડ રસ્તાના પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો જંબુસરના સ્થાનિક લોકોએ લાગતા વળગતા અધિકારીઓને મોટી સંખ્યામાં રોડ રસ્તા પર ઉતરી ગાંધી માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી હતી. જંબુસર નગરના રોડ પ્રશ્ને શહેરને તાલુકાના જાગૃત નાગરિકોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. જંબુસર નગરના ટંકારી ભાગોળથી એસટી ડેપોના માર્ગ ખૂબ જ ખડગચ બિસ્માર ઘણા સમયથી હોય જંબુસર નગરપાલિકા તેમજ અન્ય કચેરીઓમાં મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં અધિકારીઓના પેટનું પાણી હલતું નથી અને ઘણા વર્ષોથી આ બિસ્માર માર્ગને લઈને વાહન ચાલકો, રાહદારીઓને હેરાન પરેશાન થઈ રહ્યા છે. વહેલી તકે આ રોડનું કામ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી પ્રાંત અધિકારીઓને આવેદનપત્ર આપ્યું હતું. જંબુસર શહેર અને તાલુકાની જનતાને એસટી ડેપો પાસે મોટી સંખ્યામાં એકત્રિત થઈ બાઇક રેલી સ્વરૂપે પ્રાંત કચેરી ખાતે પહોંચી ભૂપેન્દ્રસિંહ મહિડાની આગેવાનીમાં પ્રાંત અધિકારી એમ બી પટેલને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ટંકારી ભાગોળથી ડેપો સુધીનો રોડ તૂટી ગયેલ અને રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે. આ રસ્તા પરથી તાલુકાની જનતાને અવરજવર કરે છે અને વાહનોને વારંવાર નુકસાન પહોંચે છે અને અકસ્માતોના બનાવો બને છે. ટંકારી ભાગોળ વિસ્તારથી ડેપો સુધીમાં શાળા, કોલેજ, બેંકો, સરકારી કર્મચારીઓ સહિત આવેલ હોય જનતાને રોજબરોજ આ રોડ પરથી અવરજવર કરવી પડતી હોય છે. તંત્ર દ્વારા વહેલી તકે આ રસ્તો બનાવવામાં નહીં આવે તો દસ દિવસ બાદ તમામ જાગૃત નાગરિકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આવેદનપત્ર આપવામાં મોટી સંખ્યામાં જંબુસર શહેર અને તાલુકાના નાગરિકો હાજર રહ્યા હતા. હવે જોવું રહ્યું કે જંબુસરના સ્થાનિકોના રોડ રસ્તાના પ્રશ્નોનું આ આવેદનપત્રને લગતા વળગતા અધિકારીઓ ધ્યાને લઈ રોડ રસ્તાનું રિનોવેશન કરાવે છે કે નહીં, પછી જંબુસર તાલુકાની પ્રજા આંદોલન કરશે એ આવનારો સમય જ બતાવશે. Reporter Ilyas Y Mansuri, B N news Bharuch.
ત્યાં પહોંચી નહીં શકતા ટાઈમ પર ને બધાને જ હાલાકી ભોગવવી પડે છે. એના માટે અમે ટોટલી તાલુકાના અને જંબુસરના લોકો ભેગા થઈને આજે આવેદનપત્ર આપ્યું છે. એમને પ્રાંત અધિકારી સાહેબને આપ્યું છે. હવે નગરપાલિકામાં પણ અમે આપવાના છે. તો બધાનો સારો સપોર્ટ રહ્યો છે અને બધાનો ધન્યવાદ કરું.
આ જે તમે જે આવેદનપત્ર આપ્યો છે એમાં મુદ્દો લીધો છે કે જો દસ દિવસમાં ન નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, તો કયા પ્રકારના આંદોલનની આપની તૈયારી?
અમારે દસ દિવસમાં જો નહીં થાય તો અમે જે રીતના આગળનું આંદોલન અમારા ગ્રુપની અંદર જે વાત થશે એ પ્રમાણે અમે નક્કી કરીને આંદોલન કરીશું.
ત્યારે હાલમાં એ કંઈક નક્કી કરેલું નથી.
હા, એમ કહો, અમે કોઈ નેતા કે એવું નથી, અમે બધા સામાન્ય માણસ છે અને બધાનો ગ્રુપની અંદર ભેગા થઈને કામ કરેલું છે.
બધા નોકરિયાત વર્ગ.
બધા નોકરિયાત વર્ગ મોટા ભાગનો છે અમારી સાથે.